chatur siyal અને શિંહ. એક જંગલમાં એક સિંહ રહેતો હતો. તે જંગલનો રાજા હતો અને બધા પ્રાણીઓ તેને ભયભીત રહેતા. દરરોજ સિંહ કોઈક પ્રાણીનું શિકાર કરતો અને જંગલમાં આતંક ફેલાવતો. જંગલના બધા પ્રાણીઓ ચિંતામાં હતા. તેઓ એકઠા થયા અને વિચાર કર્યો કે આ સિંહ રોજ એક પ્રાણીનો ભોજન કરે છે, આપણે કંઈક ઉપાય કરવો પડશે. ત્યારે એક ચતુર શિયાળે એક યોજના ઘડી. તે સીધું સિંહ પાસે ગયો અને કહ્યું, "મહારાજ, તમે રોજ શિકાર કરવા જાઓ છો, જે કઠિન કામ છે. તમે શાંતિથી રહો, અમે દરરોજ એક પ્રાણી તમને મોકલી આપીશું." સિંહને આ વિચાર ગમ્યો અને તેણે સંમતિ આપી. શિયાળની ચતુરાઈ. એક દિવસ શિયાળની વારમાં આવી. તે વિચારમાં પડી ગયો, હવે હું શું કરું? ત્યારે તેને એક યુક્તિ શોધી. તે બુઝીને સિંહ પાસે મોડો ગયો. જ્યારે સિંહ ગુસ્સે થયો અને પૂછ્યું, "તું મારે માટે કેમ મોડો આવ્યો?" ત્યારે શિયાળે કહ્યું, "મહારાજ, હું તો સમયસર આવતો, પણ રસ્તામાં એક બીજો સિંહ મને મળ્યો. તેણે મને રોકી દીધો અને કહ્યું કે હવે તે જ આ જંગલનો રાજા છે." સિંહ ગુસ્સે ભરાઈ ગયો અને બૂમ પાડી, "ક્યાં છે એ સિંહ? મને બતાવ!" ચતુર શિયાળની ચાલાકી. શિયાળ સિંહને એક મોટા કૂવાના પાસે લઈ ગયો અને કહ્યું, "મહારાજ, એ સિંહ આ કૂવામાં છે." સિંહે કૂવામાં જોયું તો તેને પોતાનું પ્રતિબિંબ દેખાયું. તેને લાગ્યું કે કૂવામાં સાચા સિંહ છે. ગુસ્સે ભરાયેલી સિંહે તરત જ કૂદકો માર્યો અને કૂવામાં પડી ગયો. એ જ ઘડી તે કૂવામાં ડૂબી ગયો. બોધ, બુદ્ધિ અને ચતુરાઈથી કોઈપણ મુશ્કેલીનો ઉકેલ મેળવી શકાય. જો તમને આ વાર્તા ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.